જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ ઇવનિંગ કહી શકું આમ તો ભાઈ. તો જો કે 7 જેવું વાગ્યું છે ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો એનું કારણ છે કે તમે ભાઈ ઘણા બધા લોકો કહેતા હશો કે જામનગરમાં રહે છો અને ક્યારેય તળાવની પારનો ભાઈ વ્લોગ નથી બનાવ્યો. તો અત્યારે 7 વાગે છે ને અમારે અહીંયાનો છે ને મિની વ્લોગ એક ક્લિપ ઉતારવી હતી, તો મેં કીધું છે ને મોટો વ્લોગ બીજો પણ વ્લોગ ચાલુ કરી દઉં જેમાં તળાવની પારનો સીન લઈ લઉં અને મિની વ્લોગ ઇન્સ્ટાગ્રામની અંદર આવી જશે. તો અત્યારે જઈએ અંદર, 7 વાગ્યા છે, પાછળ છે અંધારું. તો આપણી સાથે અત્યારે છે ડી કે ભાઈ, ધર્મેશભાઈ, અને અમે અત્યારે બેઠા છે અહીં તળાવની પારે. અહીંયા ભાઈ આ ગેટ નંબર 1 છે, અહીંયાથી આપણે એન્ટર થશું, પછી થોડુંક આમ ચક્કર મારશું. આખું ચક્કર મારવામાં તો છે બહુ વધારે વાર લાગી જાય, કેમ કે ઓલમોસ્ટ આ 1 કિલોમીટર, કેટલા કિલોમીટર થતું હશે? 3.2 કિલોમીટર જેટલું થાય આખું રાઉન્ડ મારવું હોય ને તો. પણ આખો રાઉન્ડ આપણે નહીં મારી, અત્યારે થોડાક સીન એવા લઈ લઈ. મિની વ્લોગ માટે જ મેં અત્યારે 7 વાગે મેં ધર્મેશને કીધું આપણે ભાઈ જઈએ, ફ્રી હતો ધર્મેશ, મેં કીધું એક નાનો એવો શોર્ટ ને એવું ભાઈ અપલોડ કરી ઇન્સ્ટાગ્રામની અંદર. તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈ અને ફોલો કરતા હો અને મિની વ્લોગ જોવાનું ભૂલજો નહીં. ગેટ નંબર 1ની બાજુમાં ભાઈ જામનગર મહાનગરપાલિકા રણમલ તળાવ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું અહીંયા મારેલું છે, પણ અત્યારે હજી એવી લાઇટ ચાલુ નથી થઈ, ખબર નહીં ક્યારે થાય. અંદર જઈને જોઈએ. તો અંદર જતા પહેલાં આપણે 10 રૂપિયાની અહીંયા ટિકિટ લઈ લીધી છે, ખાલી 10 રૂપિયાની ટિકિટ છે, તમે ગમે એટલી વાર રખડી શકો અહીંયા. તો ગેટ નંબર 1માંથી આપણે અંદર આવી ગયા છે અને અત્યારે કંઈક નજારો આવે છે અહીંયા ભાઈ. એને બધી જગ્યાએ મ્યુઝિક વાગે છે, સાઉન્ડ બધે મૂકેલા છે આવી રીતના. અને વચમાં ભાઈ અહીંયાની સુંદરતા ભાઈ, હજી લાઇટિંગ અહીં ચાલુ નથી થયું, બાકી અહીંયા બહુ મસ્ત નજારો હોય. રણમલ તળાવની ભાઈ વચ્ચે વચ્ચે આવેલું છે આ મ્યુઝિયમ. આપણે તો અહીંયા ક્યારેય ગયા નથી ને કદાચ અત્યારે એન્ટ્રી પણ અલાઉડ ના હોઈ શકે. બે રસ્તા છે, એક આ છે, એક આ છે. બાકી છે ને ભાઈ અહીંયા વ્લોગરોને એક પ્રોબ્લેમ કઈ થાય ખબર? જો બધી જગ્યાએ મ્યુઝિક અહીંયા ગોઠવેલા છે, તો ભાઈ ગીત ભાઈ બેકગ્રાઉન્ડમાં આવી જાય ને એટલે બ્લોગરને સૌથી વધારે મુશ્કેલી, કેમ કે એ મ્યુઝિકને કાઢવું પડે યુટ્યુબમાં ભાઈ, નકર કોપીરાઇટ આવી જાય. વધારે પૂરતા લોકો છે ને અહીંયા રનિંગ કરવા માટે આવતા હોય છે રાતના સમયે. એમાંય ભાઈ રવિવારે છે અહીંયા પબ્લિક હોય છે ને બહુ વધારે. અત્યારે તો પણ હજી ઓછી છે, તમને દેખાતી હશે પબ્લિક, પણ અત્યારે હજી ઓછી પબ્લિક છે. અરે ભાઈ કોઈ તો લાઇટ ચાલુ કર દો યાર. એટલા માટે તો અમે આવ્યા છે કે આ રણમલ તળાવની જે વચમાં જે લાઇટ બને છે ને એ લાઇટ ચાલુ થાય. વાંથી અહીંયા ધક્કો એ ખાલી મેં બ્લોગ શૂટ કરવા માટે ખાધો ને ભાઈ હવે અત્યારે પેલો લાઇટ જ આજે આની ચાલુ નથી, આપણો ધક્કો ફેલ થઈ ગયો ભાઈ. હવે શું કરવાનું યાર ભાઈ. તો હું ને ધર્મેશ ને અહીંયા ભાઈ બેહી બેહી થાકી ગયા, કયું ના બેઠા, હમણાં લાઇટ ચાલુ થાય હજી. ભાઈ અમારે એ જ હતું કે આજના વ્લોગમાં છે ને અમે તળાવની પાળે જઈ અને જેનું જે લાઇટિંગ છે ને એ બધાને વ્લોગમાં દેખાડી, પણ હજી આજ લાઇટિંગ જ ચાલુ ના થયું. આજ હું આને રજા, આજ રવિવાર. જો કે એટલો બધો કંઈ વાંધો નથી, કેમ કે અહીંયાથી ભાઈ એટલું બધું દૂર થતું નથી ઘર. પાછા પણ ક્યારેક આવશું, લાઇટિંગ ચાલુ હશે ને ત્યારે આનો સીન લઈ જશું ને એવું બધું. આજનો મિની વ્લોગ તો આપણો ઇન્સ્ટાગ્રામમાં આવવાનો જ છે, તો ફોલો કરવાનું ભૂલજો નહીં. તો ભાઈ એને ક્યારના બેઠા હતા, હજી લાઇટ ચાલુ થઈ ને એટલે અમે ડિસાઈડ કર્યું ભાઈ હવે અહીંથી નીકળી જઈએ, કેમ કે નાઇટનો સીન અત્યારે નહીં લઈ શકીએ.
આવી લાઈટ થાય.
હા, એ તો પહેલાં મેં બતાવ્યું ને જે પોસ્ટરમાં એવી લાઇટ થાય, જો આવી લાઇટ થાય છે, પણ આજે આવી લાઇટ થાય છે, પણ અત્યારે ખબર નહીં કેમ આજે ચાલુ જ નથી યાર. મેં કીધું ભાઈ હે ને લાઇટ તો નહીં આવે, અહીંયા સામે હે ને ભાઈ મસ્તીનું એકાદું ઠંડુ પી લઈ પછી ઘરે જઈએ. તો બધીની ભાઈ એક જ ચોઈસ હો, વિમટો પ્લસ સિંગ.
The next day.
હવાર હવારમાં હે ને, એટલે હવાર તો નથી, બપોરના 12 વાગ્યા હે ભાઈ. આ હે ને ભાઈ કઈ હાખ ના લે બોલો ભાઈ. જઈ આગલે દી તાર ફોન કરી દેવાનો, હું કાલ આવું.
હા ભાઈ, મારે ગીત ગાવું છે, મારે પબ્લિકને સંભળાવવું.
હાલો ગા જઈ.
આપડી જવાની ને લાગી ગયા તાળા, જવા દે ને ભાઈ આપણે સિંગલ સારા.
तोबा तोबा तोबा।
ઓહો હો હો, હવે તો આના લગન જરૂરી જ છે, ગમે ઈ થઈ જાય, કેમ કે હવે આ સિંગલ ના નામે ડબલ થવા માંગે છે. તો કે અત્યારે લાઇટ અંડર બ્રિજમાં અમે અંદર આવ્યા છે એને ભાઈ કંઈક વિડીયો કે એવું કંઈક શૂટ કરવાનું છે. વિડીયો શૂટ કરવાનો છે ને?
યસ, એક વિડીયો શૂટ કરવાનો છે, ફૂડ ચેલેન્જ.
ઓ, ફૂડ ચેલેન્જનો વિડીયો શૂટ કરવાનો હોય ભાઈ. ખાલી આવા આવા ચેલેન્જનો વિડીયો શૂટ કરવા માટે આટલા આટલા કિલોમીટર કાપીને આવે ભાઈ. પૈસા હોય ભાઈ, હા બધું, બાકી કામ આમ
તો જ થાય આ બધું, બાકી માઈક અંગલાની વાતું નહીં ભાઈ. આ ભાઈ
તો અત્યારે જાય છે એક બે હોટલ ને એવું કંઈક ગોતી, પછી વિડીયો શૂટ કરવાનો છે, એના માટે થોડુંક કામકાજ કરી નાખી. હજી કેહુર આવ્યો છે પણ એ તો ક્યાં હોય ભાઈ, આમાં બધા રાણા અલગ અલગ રીતે રખડે છે.
એ મોધિયા ભોજન ખાઈને હોઈ ગયો.
હે
હા,
તો હું એક ગયો હોય ભાઈ ક્યાં. बस ना रास्ते में खड़ी थी ना, पीछे पुलिस वाले ने तो वो किया, बस हो गई सीधा साइड में और हम निकल गए आगे। આવી રીતના બ્લોગ શૂટ કરવા આપણે હિન્દીમાં આવે। ओके गाइस, तो दोपहर हो चुकी है और हम निकल चुके हैं जामनगर में घूमने के लिए। हमारे साथ है अभी डॉक्टर भरत, जो कि जाने माने यहाँ के यूट्यूबर है, यूट्यूब इन्फ्लुएंसर है, और इसकी गाड़ी लेके हम जाने वाले हैं अभी कुछ खाना लेने के लिए, क्योंकि हमें ना एक खाना किसका बढ़िया आता है यहाँ पे 3 होटल चूज करके किसका अच्छा आएगा, ऐसा एक चैलेंज वीडियो टाइप का ही वीडियो शूट करना है। तो हम निकल चुके हैं। ये भाई चलाओ, भगाओ गाड़ी भगाओ।
અલા તડકો કર્યો ખોટું,
આ જો આમાં જોઈ જ નહીં, આમાં મારી આંગળી ના આવે સનરૂફ ને હું લેવાય ને આમાં તડકો આવે હોર જો તો આંગળી બંધ કરી દીધું એને.
આવા લેવાય નહીં ખબર છે. તડકો આ થઈ ગયું એટલે રેડી થઈ ગયું એટલે રગા હું અરે બંધ કર ને ભાઈ, મારી ગાડી છે, તું બંધ કરી દે ને તો સારા લખણો નાખે.
અત્યાર સુધી ગાડી મિત્રો કેવી ગરમ કરી નાખી, જો જો જો, હાલી નીકળો, હાલી નીકળો.
સાનો માનો બેઠો વાહે.
બાકી તમે કમેન્ટ કરજો, આપણે સનરૂફ વાળું જો એવું કંઈ કરવું હોય તો આપણે ઉપરથી કિયામત પતરું કાઢી નાખ્યું, સનરૂફ ફિટ થઈ જાય. એવું કંઈ નમરે કે આમે જ આવે. આ બધા રોગા હે ને 2-2 લાખ રૂપિયા દે સનરૂફ વાહે, આપણે એમને ગાડી ફિટ થઈ જાય ઉપર, જોજો તમે. હા સાચું કહું તો 3 જેવું વાગવા આવ્યું છે અને હજી એને જમવાનું મળ્યું નથી. ડૉક્ટર ભરતને હે ને ભાઈ કંઈક વિડીયો શૂટ કરવાનો હોય એની વાહે ને અમે 2-2.5 કલાકથી આમથી આમ સારી હોટલ ગોતીએ હે ને લાસ્ટમાં ફાઇનલી હોટલ જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા. અહીંથી જમવાનું લઈ અને હવે જમવાનું મળશે. થોડુંક મોડું થાય પણ ત્રણ ચાર અલગ અલગ ડીશુમાંથી ખાવાની ભાઈ મજા કંઈક અલગ આવશે. હું તો કહું આવા વિડીયો તમે કાયમ બનાવવા આવો,
કાયમ જ બનાવવા.
એવું થોડું હોય ભાઈ. આપણે તો જમવાનું ફ્રીમાં થતું જાય. મિત્રો, તો હું ને Keshurking આજે બહુ જાજા ટાઈમ પછી મળ્યા નહીં કા?
જાજો ટાઈમ અઠવાડિયા
હમણાં જ ભેગા. આ આમ તો સાચી નહીં તો ભૂલાઈ ગયા, આનું નક્કી હોય ને બે દી આવ્યો હોય ને બે દી વળી વાં હોય, મારા જેમ થઈ ગયું. હું કેમ બે દી આવ્યો?
વિડીયો આપણું રેઢિયાર ખાતો રહ્યો યાર. આપણે કોણ ઓળખે કોણ મને એ કે હું કોઈ નહીં 70,000 લોકો ઓળખે.
કોઈ નહીં.
સબસ્ક્રાઈબર જોતા હોય છે.
તારે ને તારે હિંતેર હે ને, મારે બહુ જાજા.
કે આંકડો કે આંકડો કે
હે 1,70,57,777.
તારો લોન નથી કેતો.
લોન તો નથી માગે,
ફોન સીધો રાખ આમ. હા હવે રેડી.
એટલા તો ખાતામાં રૂપિયા પડ્યા હોય. તારા જેમ થોડું હોય.
હાલ હાલ
માઈક આંગળી ના ભરા દીધા વાતું કરો સીએનજી શીપ ને હજી ગાડી નથી લીધી.
હાલ હાલ ફોન બદલા ફોનમાં કચરા આવી ગયા હે.
આ કે બજેટમાં થોડોક લોચો.
બોલ ફોનમાં કચરો આવી ગયો એ પેલા સાફ કરાવો.
ત્યાં લાવ તારા મોબાઈલમાં ઉતારું.
ચાલે ઉતાર જા.
વાહ ભાઈ વાહ, Keshurking આપણે ગિફ્ટ કર્યો છે આઈફોન 15 Pro Max.
આ શું ડખા કરે છે બધા?
મિત્રો અમારે છે ને અત્યારે ભૂખ લાગી છે તો જમવાનું આવી ગયું છે. ઓહો
અમાર ભાગે કઈ રહે કે રહે નહીં?
ના, આમાં કઈ વધીએ નહીં ભાઈ.
તો ભલે
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ये कहाँ था ભાઈ
ખાવાનું જોઈને ધરાઈ રહ્યો તો હું ખાઈને મારો હાલત કયો છે.
ખાવા? મિત્રો આનો છે ને ચેલેન્જ નહીં, આવો કંઈક વિડીયો હતો. અરે પણ આ કેવું બસ હવે મારો વિડીયો યાર
કઈ વાંધો, તારા વિડીયોમાં વ્યૂ વધે એ તું નથી જોતો યાર.
એવું થોડું હોય કે હજી એક વાર કરતા કટરાય ટકા.
એન્ટરટેન કરું ને પબ્લિકને યાર. ભાઈ મારે ખેરે થોડા એટલે
અને કેવું શું કીધું ખબર પડતા એ કે હાલો આમ જમવાનું જ છે આપણે, તું ઘેરથી જમીન ના આવજે.
હું કીધું
હું 12:30 વાગે આમ ઘેરથી જમવા વગર નીકળી ગયો. 3:30 વાગવા આવ્યા, હજી અહીં બેઠા.
3.5 ઉપર થઈ ગયા.
3:40 હજી બેઠા અમે મિત્રો અહીંયા.
ઓય બાપા
મોઢામાં પાણી આવે છે, પણ અંદર ખોલીએ પછી ખબર પડે, ટેસ્ટ કરીએ પછી ખબર પડે કે કેવી વસ્તુ છે અંદર. ભાઈ બધી આમાં તો બિલકુલ મજા નહીં આવી, જરાય મજા નહીં આવી. ખાલી એક શાક ભાઈ, બાકી કઈ ના.
તને મજા ના આવતી હોય તો અમને લાગે કે અમને જ મજા આવે.
અમે તો ખાઈને બેઠા બેઠા આપણે શું રોગ રોગ હે કઈ આપણો શું વાક.
હા હા યાર
આને કહેવાય પેકેજિંગ. જો
નહીં ને, અડધી સ્ક્રિપ્ટ તો હું વાયરલ કરી દઉં.
બંધ કરે ભાઈ તું એવી રીતના.
ઓહો ખાવાની મજા આવી.
ધંધો કરો, ધંધો ધંધો કરો, ખાવાની મજા
ઓહો તમે આ ધંધો કરો છો મિત્રો. ફૂલ ખાધું ને હવે જો કચરો બધો નાખવા જઈ રહ્યા છીએ. વાહ ભાઈ વાહ. એ યા નથી નાખવાનો બારોબાર,
નાખ્યું ખાઈ કરીએ.
મારા થાય કોઈ જ ન થાય, પછી જોજે તું
આપણાથી અડધી નાન નથી ખૂટી, આપણા કઈ ના થાય.
ના ના ખાઉં. દેશી રોટલી હોય ને તો જ કા રોટલો જ ભાવે. તમે આવી વીઆઈપી વસ્તુ લઈ આવો, આપણે ભાવે જ નહીં.
કે તમે જ્યાં કોઈ દી નીકળ્યા ઓટલું બારા
આવું ભાવે આપણે રોટલો નહીં હોય ને તો જ ભાવે. આ તમે ના નહીં હું એ હું અને જો હાંકતા જ નથી. આટલી વારમાં ગાડી નીકળી ગઈ હોય ને, આ આટલી વારમાં ગાડી નીકળી ગઈ હોય, તમારાથી માઇક આંગલાવ તો ગાડીમાં હાંકવા બેહાય જ નહીં. બંધ કરી દો ગાડી.
સાણું બેહી જાય ને પાછું.
હાલે હેઠો.
હા નીકળ.
અરે તમે જામનગરમાં આવો ને પાવર કરો હો, બહાર નીકળો, જો તૂટી જાય.
મિત્રો શું કરીએ આનો આજ ગેમ બજાર નાખી.
તમારા કામ નહીં. હાલો હાલો બેહો ચાલો, મને વાયલી સીટમાં બેસી ગયા.
કિના કામના કિને કહેવો ખબર ને તું? તમને નથી લાગતું આપણે જઈ આવીએ ને તો તળાવની પારે જ આવીએ? ગીત એ બંધ કર દે. હું વાગે ભાઈ તો ગીત વાગવા માંડ્યા તળાવની પારે હે ને. આ એક ને એક લોગમાં બીજી વખત આવ્યો મિત્રો. હું પાછળ છે ને વિડીયો શૂટ કરવાના હે.
તારા ફેન આ જો ઉપર ઉપર રાયડું નાખ.
કોણ મારા ફેન યા કે અહીંયા?
આય આય હા.
કે મેં એક વિડીયો શૂટ કર્યો હતો ને અહીંયાનો હતો બાલા હનુમાનજીનું. કેટલા વર્ષોથી આ રામ નામનું ધૂનનું જપ થઈ રહ્યું છે એ આ મંદિર. ઘણા બધા કહેતા હો ભાઈ તળાવની પારે તમે ક્યારે જાતા નથી, બ્લોગ શૂટ નથી કરતી. આવો તળાવની પારે ભાઈ અમે આવીએ તો અમે બ્લોગ કેમ શૂટ કરવો? જ્યાં જો અહીંયા ગીત જ વાગે, વાગ્યા જ રાખે ભાઈ.
વાયગા જ રાખે, કોપી સ્ટ્રાઇક આવી જાય પછી.
હજી યાર સ્ટ્રાઇક આવે ને તો લોચો થાય, એટલી મહેનત છે ને પાણીમાં વહી જાય રોગે રોગી.
એક તો માંડ 2 રૂપિયા કમાતા હોય ભાઈ આપણે તા, એમાં આ યુટ્યુબ વાળા સ્ટ્રાઇક વાળા લઈ જાય.
2 રૂપિયા
બોલો,
એટલે યાર છે ને ગીત જો ગીત બંધ કરી દે ને તો હજી કંઈક મજા આવે, પણ ગીત બંધ કરતા નથી આ ભાઈ.
ડિફિકલ્ટ.
હજી આને થોડુંક કામ રહી ગયું હતું શૂટ કરવાનું, તો એ ભાઈ થઈ હગે એમ જોઈ ભાઈ ટ્રાય કરી હે જો આ ગીત બંધ થઈ જાય ને તો. તળાવની પારે તો ભાઈ તમે ઘણી વખત આવ્યા હે ને, હું બે ત્રણ વખત આવ્યો હોઉં, પણ આજે મને ખબર પડી ભાઈ આ મામાદેવનું જો નાનકડું એવું મંદિર છે, તો જય મામાદેવ. આજે આની હે ને આખી ચક્કર લગાવી આખું, હજી તો અડધે પહોંચ્યા છે, અડધું હજી પહોંચો હાલીને જવાનું બાકી છે. બોલો અહીંયા કાચબો ને માછલીઓ બહુ જાજી છે, તમને અત્યારે દેખાય ને. અરે હું ઝૂમ કરી તો યાર ફાટી જાય. એક મિનિટ. હા વાહ ભાઈ વાહ, કેમ હરકું ના કાચબો જ વયો ગયો પણ મોટા કાચબો.
ડાયરેક્ટ 5x માં જ લઈ લે. હારી હારી આવી ગયા, આવી ગયા, આવી ગયા.
અચ્છા મિત્રો આજ અચ્છા હવે હું થોડુંક ઝૂમ કરા જો આ રહ્યો.
હવે તું એમાં જ ઝૂમ કર, જોઈને 9x zoom કરી લીધું.
વાહ ભાઈ વાહ, જે લે ભાઈ સિસ્ટમ યે રા. અહીંયા બચ્ચા બે ત્રણ બતકો ને અહીંયા માછલીઓને બિચારીને ભૂખ લાગી, ખાવાનું કઈ મળતું. એ કેવડો કાચબો ખાઈ ગયો જોજો ક્યાં ક્યાં.
એ કાચબો ખાઈ ગયો. ગદ્દારી કર દે, રક્ષક જ ભક્ષક બને. ના ના, પ્રેમ પ્રકરણ એ.
ના ના હવે ખાઈ કઈ નથી ગયું હું હાલીને. ફાઇનલી ભાઈ કહેતા હતા પણ આખું ચક્કર મરાયું. પાછું આપણે જ્યાં પહોંચવાનું હતું ને ત્યાં પહોંચાડી દીધા અને ચક્કર માર્યું એટલે બધો થાક નથી લાગ્યો, કેમ કે વચમાં થોડુંક શૂટ ને એવું કરવાનું હતું એ કર્યું, બાકી રેખડા એન્જોય કરી. હવે અહીંથી જવાનું છે ભાઈ, એ કદાચ અત્યારે નીકળી જશે, આપણે જવાનું છે ઘરે. અને આ કેવું એક ને એક વ્લોગમાં આ બીજી વાર હું તળાવની પારે હું.
શું વાત છે? ત્રીજી વાર નતું કીધું, ત્રીજી વાર નતું કીધું જાણે.
હા હું ખાલી હે ને એટલે એમ નહીં, આ એક વ્લોગમાં.
હા, બહુ કહેવાય
અને પેલા હમણાં થોડીક વાર પેલા હું તળાવની પારે જ આવ્યો હતો.
એવું થોડું ભાઈ. કેમ પૂછ્યું?
હા એ ખાલી તળાવની પારે રાતનો નજારો દેખાડવા, હવે દિન હોય દેખાડી દીધો.
હવે દિવસનો નજારો હિસાબ બરાબર.
બરાબર પાણીપુરી ટેસ્ટ કરી રહ્યા છે તળાવની પારની સામે.
મારી ડીશ ક્યાં?
ભાઈ એક ડીશ દેજો ને હજી. હાલો તો ભાઈ રખડી લીધું બહુ વધારે, કેવી મજા આવી કે બહુ નહીં?
જરાય મજા નહીં.
તળાવની પારે રખડવાની મજા નહીં આવી? એક ચક્કર મારવાની આવી ને મજા?
ના, ત્યાં ઓલું હતું ને, નતું ઓલું નેચરલ વાતાવરણ નતું અત્યારે.
હું નતું
એકચ્યુઅલી મને આવું બધું ન ફાવે. મને મારે બધું પ્રોફેશનલ બધું જોઈએ.
કેવું જોઈ?
પ્રોફેશનલ ગેર
તો ઘેર પાડો, બીજું કઈ થાય.
પ્રોફેશનલ જોઈ ભાઈ, બોલે કોણ બોલે કે પ્રોફેશનલ જોઈ બોલો.
તારે પાડવાનો, પાડ દે, ડીમાં નાખ દે, હેન્ડબ્રેક છોડ દે, સ્ટેરિંગ સીધું કરતો.
હાલો તો
બસ આવે.
અહીંયા જ આવતો રહે ને.
એમ દે આંખ વાંગડી પૂકી જાવ 5 મિનિટમાં.
હા, ઉપર.
ક્યાં?
કરે લે બીજે ક્યાં અચાનક આવવાનો હો રખડવા જાય
લે ક્યાં લે?
આવજો, તમારી
ક્યાં?
તું એ મને કેતો પણ તો અઠવાડિયા ને અઠવાડિયામાં તું એ 2 દી તો ઊભો જ રહેતો.
મુલાકાત લેશું અમે.
ક્યાં ત્યાં ને ના આ તો યાર ગામડું તો ગામડું કહેવાય ને યાર.
હા, એટલે જ ને.
હું તારે ઇન્સ્ટામાં હું લખેલે બાયોમાં
ક્યાં તમને ગામડું ફીલ કરાવી દઉં.
એવું થોડું હોય. હા મોજા. હાલો તો મળ્યા ભાઈઓ.
ઓકે, હાલો.